અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ પ્રશ્ન બેંક લોન્ચ કરવામાં આવી. છેલ્લા 4 વર્ષથી ડીઓ કચેરી આવી પ્રશ્ન બેંક તૈયાર કરી રહી છે, જેમાં બોર્ડ પરીક્ષામાં પૂછાઈ શકે તેવા એમસીક્યુ આધારિત સંભવિત પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો. આ પ્રશ્ન બેંકમાં ધોરણ 10, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહના કુલ 40 જેટલા વિષયોને આવરી લેવામાં આવ્યા છે. ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમના વિદ્યાર્થીઓ માટે અલગ અલગ પ્રશ્ન બેંક તૈયાર કરવામાં આવી. ધોરણ 10ના મુખ્ય 6 વિષયો, વિજ્ઞાન પ્રવાહના 6 વિષયો અને સામાન્ય પ્રવાહના 8 મહત્વના વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો. દરેક વિષયમાં 300થી પણ વધુ પ્રશ્નો અને 40 જેટલા આદર્શ પ્રશ્નપત્રો પણ મૂકવામાં આવ્યા. ડીઓ કચેરીએ શાળાઓને પ્રશ્ન બેંકની લિંક મોકલી આપી છે, જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ સરળતાથી ડાઉનલોડ કરી શકે. આ ઉપરાંત સોશિયલ મીડિયામાં પણ ફ્રન્ટ પેજ શેર કરવામાં આવ્યું, જેના પર ક્લિક કરીને પણ પ્રશ્ન બેંક મેળવી શકાય છે. આ પહેલથી વિદ્યાર્થીઓનું પરીક્ષા તૈયારી વધુ સરળ અને અસરકારક બનશે.
gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ જે આપે છે તેમના માટે પ્રશ્ન બેંક જે છે એનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે દરેક સબ્જેક્ટના બે મોડેલ ક્વેશ્ચન પેપર પણ મૂકવામાં આવ્યા છે. આ ડિજિટલ સ્વરૂપે સતત ચોથા વર્ષે છે. કોઈ પણ વિદ્યાર્થી પોતાના મોબાઈલના માધ્યમથી નિઃશુલ્ક જે છે એ કોઈ પણ આ અમારી જે પ્રિન્ટ છે એના ઉપર ક્લિક કોઈ પણ જગ્યાએ કરે તો વન ક્લિક એને આખા એ પ્રશ્ન બેંકનો એને લાભ મળે છે. એ પ્રકારનો આ પ્રયાસ છે. આમાં ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમના જે છે એનો સમાવેશ કરેલો છે. ધોરણ 10, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ એમ ત્રણેયના મળીને કુલ 40 જેટલા વિષયો ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમના ગણીએ તો એ 40 વિષયોના પ્રશ્ન બેંક અને સાથે સાથે એમના ક્વેશ્ચન પેપર આપવામાં આવ્યા છે. ધોરણ 10ના 6 મુખ્ય વિષય, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 6 મુખ્ય વિષય અને ધોરણ 12 સામાન્ય પ્રવાહના 8 વિષયોનો સમાવેશ કરી આ અમદાવાદના અનુભવી શિક્ષકોના મહેનત અને સમયદાનના પ્રતાપે આ સતત ચોથા વર્ષે આ નિર્માણ પામ્યું છે.